નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બારસોથી બત્રીસો. પછી આગળ છે ઈસબગુલ, જે છે એકવીસોથી બે હજાર નવસો એકત્રીસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. હવે આગળ છે રાયડો, જે છે નવસો એક્યાસીથી અગિયારસો પચાસ. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે અગિયારસો નેવું અને ઊંચામાં ઊંચો ભાવ છે અડસઠસો. અને જીરું જે છે ચાર હજાર અગિયારથી એકાવનસો. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પાંચથી સોળસો. પછી છે સુવા, જે છે તેરસો પિસ્તાલીસથી અઢારસો પંચોતેર અને મેથી જે છે નવસો પંચાવનથી અગિયારસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.